ગુરુદેવ એ અનુભવ કરવાનું તત્વ છે, જોવાનું તત્વ નથી, સાંભળવાનું તત્વ નથી. ગુરુ એક તત્વ છે. ગુરુદેવ એક ચેતના છે કે જે ચેતના સદાય જગતના જીવોના કલ્યાણ માટે કોઈને કોઈ માધ્યમથી કાર્યરત હોય જ છે. દરેક યુગમાં ગુરુઓ હતા, સંતો મહાત્માઓ હતા, પહેલાં પણ હતા, અત્યારે પણ છે, ભવિષ્યમાં પણ ગુરુતત્વ રહેવાનું જ છે. શરીર બદલાતા રહેશે પણ તત્વ એનું એ જ રહેશે. એટલે ગુરુનો ક્યારેય અભાવ નથી હોતો. ગુરુના શરીરનો અભાવ થઈ જાય પણ ગુરુના તત્વનો ક્યારેય અભાવ નથી થતો. ગુરુ તત્વ સદાય પ્રત્યેક જીવ પ્રાણી માત્રના કલ્યાણ માટે કાર્યરત હોય છે. આપણા ગુરુદેવના શરીરમાં જે ગુરુતત્વ વિદ્યમાન હતું એ ગુરુતત્વે પણ પોતાના જીવનમાં સમગ્ર જીવનકાળ દરમિયાન સમસ્ત માનવ જાતિના અભ્યુત્થાન માટે અનેકો કાર્યો કર્યા. એ કાર્યોનું વર્ણન કદાચ આપણી વાણીથી કરી શકીએ, પણ એ કાર્ય કરવા પાછળ એમનો જે ભાવ હતો, દિવ્ય ભાવ, ત્યાં સુધી આપણે ન પહોંચી શકીએ. કેમ કે સંતોના ભાવને જાણવા માટે સંત બનવું પડે છે. સંત બન્યા વગર સંત ઓળખાય નહીં.